મોહમ્મદ સિરાજ, એણે મોબાઈલમાં રોનાલ્ડોના પિક્ચર સાથે બિલીવ એવું એક પોસ્ટર ડાઉનલોડ કર્યું ઓલ ટેસ્ટના પાંચમા દિવસે સવારે, અને એણે બિલીવ પોતાનામાં મૂકી અને જીત અપાવી, પુરવાર કરી આપ્યું કે માનીએ તો આપણે ધાર્યું થઈ શકે છે. આજે આ બિલીવ વિશે વાત કરવી છે, પણ એ પહેલાં તમને આ કાર્યક્રમ ગમતો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન જરૂર દબાવજો. 2007ની આ વાત છે. ક્રિકેટનો ભગવાન કહેવાતો સચિન તેંડુલકરને કોણીમાં સજા થઈ અને પછી ઘણા બધા સમીક્ષકોએ, ક્રિકેટરો, પૂર્વ ક્રિકેટરોએ કહ્યું કે સચિન હવે વાપસી નહીં કરી શકે લગભગ. અને કેટલાકનું કહેવું હતું કે વાપસી કરી શકે પણ પહેલાં જેવો એ દેખાવ નહીં કરી શકે, પહેલાં જેવો એ રમી નહીં શકે. પણ સચિને પોતાનામાં વિશ્વાસ રાખ્યો હતો અને એણે કહ્યું હતું કે હું હજી પણ રમી શકું છું અને હું મારી ટીમ માટે હજુ પણ યોગદાન કરી શકું છું. એક ઇન્ટરવ્યૂમાં તો એણે એમ કહેલું કે લોકો શું વિચારે છે એનાથી મને ફરક નથી પડતો, હું મારા શરીરને ઓળખું છું અને વિશ્વાસ છે કે હું સારું રમી શકીશ. અને સાહેબ, 2010માં એ વાપસી કરે છે, વનડેમાં દક્ષિણ આફ્રિકા સામે પહેલી બેવડી સદી ફટકારે છે, પહેલી બેવડી સદી. 2011માં વર્લ્ડ કપ સચિન જે ટીમમાં હોય છે એ ટીમ વર્લ્ડ કપ જીતે છે અને એમાં પણ સચિનનું યોગદાન હોય છે. એટલે તમે તમારામાં જો બિલીવ કરો તો તમે જરૂર સફળ થઈ શકો છો. બીજો કિસ્સો છે માઇકલ જોર્ડન, બાસ્કેટબોલનો બાદશાહ. એ જ્યારે હાઈસ્કૂલમાં હતો ત્યારે એને ટીમમાંથી, બાસ્કેટબોલની ટીમમાંથી કાઢી મૂકવામાં આવ્યો હતો. કારણ શું હતું એનું? તો કે એની હાઇટ ઓછી છે અને એનામાં એટલું કૌશલ્ય નથી, બાસ્કેટબોલની સ્કિલ નથી. જોર્ડનને બહુ લાગી આવેલું, પણ એણે હિંમત ન હારી અને સખત મહેનત કરી સાહેબ. સવારે વહેલા ઉઠીને પ્રેક્ટિસ કરે, પોતાની રમતમાં સુધાર કર્યો અને આખરે શું પરિણામ આવ્યું? તો કે આખરે શિકાગો ટીમમાંથી એ રમતા હતા અને એનબીએમાં 6 વાર ચેમ્પિયન બની શિકાગો. એ માઇકલ જોર્ડનનો મોટો એમાં હિસ્સો હતો. 5 વાર તો એનબીએના મોસ્ટ વેલ્યુએબલ પ્લેયર તરીકે એ જાહેર થયા હતા. હવે વાત મોહમ્મદ સિરાજની.
તમને લોર્ડ્સનો ટેસ્ટ બરાબર યાદ હશે, જ્યારે છેલ્લે રવિન્દ્ર જાડેજા અને મોહમ્મદ સિરાજ રમતા હતા અને ઘણા બધા બોલ ફેસ કરીને મોહમ્મદ સિરાજે વિજયની આશા જગાવી રાખી હતી. એક છેડો રવિન્દ્ર જાડેજા સંભાળી રહ્યો હતો અને આખરે બશીરના એક બોલમાં એ આઉટ થઈ જાય છે ને સિરાજ બહુ નિરાશ થઈ જાય છે. પોતાના બે ઘૂંટણીય પગના નીચે બેસે છે અને એને બહુ બધો અંદરથી ધક્કો લાગે છે કે હું ટીમને વિજય નહીં અપાવી શક્યો. 22 રને ભારત હારે છે. આ લોર્ડ્સના ત્રીજા ટેસ્ટની વાત છે. બરાબર 22 દિવસ પછી ઓવલમાં શું બને છે સાહેબ, તમે જુઓ કે ચોથા દિવસે હેરી બ્રુકનો કેચ છોડી બેસે છે અને છક્કો જાય છે ને ત્યારે હેરી બ્રુકનો સ્કોર 15-20 રન જ હતો. જો ત્યારે હેરી બ્રુક આઉટ થઈ ગયો હોત તો મને લાગે ચોથા દિવસે ભારત વિજયી બન્યું હોત. એ ખટકો મોહમ્મદ સિરાજને રહે છે કે મેં આ ભૂલ કરીને મારા કારણે છક્કો તો છક્કોય ગયો ને વિકેટ પણ બચીને હેરી બ્રુક પછી સદી મારી બેઠો અને બહુ આક્રમક રીતે એણે સદી મારી. પણ પાંચમા દિવસે સવારે 35 રનની જરૂર છે ઇંગ્લેન્ડને અને એ સવારે આમ તો વહેલો ઉઠી જાય છે, પણ તે દિવસે કંઈ એ થોડો વહેલો ઉઠી જાય છે, 8 વાગે ઉઠવાની બદલે થોડો વહેલો ઉઠી જાય છે. અને એ સૌ પ્રથમ કામ શું કરે છે? એ મોબાઈલમાં એક ઇમેજ ડાઉનલોડ કરે છે બિલીવ નામની. એમાં રોનાલ્ડોની પીઠ દેખાય છે, પીઠ ઉપર એનો ટી શર્ટનો નંબર છે એ દેખાય છે અને ઉપર લખ્યું છે બિલીવ. એ આખું પોસ્ટર એ ડાઉનલોડ કરે છે અને નક્કી કરે છે કે આજે હું ટીમને, ભારતને વિજયી અપાવીશ. અને સાહેબ એ કરી દેખાડે છે. 3 વિકેટ લે છે, 4 વિકેટ બાકી હોય છે એમાંથી 3 વિકેટ લે છે અને છેલ્લી વિકેટ જે એટકિન્સનની લે છે, બોલ્ડ કરે છે અને ભારત માત્ર 6 રને વિજયી થાય છે. એ મેચ પૂરો થયા પછી સિરાજ કહે છે કે મેં આજે સવારે સંકલ્પ કરેલો કે હું ટીમને જીતાવી શકું છું ને એ માટે મારાથી જેટલું થાય એટલું હું કરીશ. આ એક બિલીવની વાત છે. તમે તમારામાં માનો તો તમે પરિણામ લાવી શકો છો. મોહમ્મદ સિરાજ બહુ ગરીબ પરિવારમાંથી આવે છે. એના ફાધર રિક્ષા ચાલક હતા અને 7 વર્ષે એણે ક્રિકેટ શરૂ કર્યું. ટેનિસ બોલથી શરૂઆતમાં રમતો હતો. પછી 2015-16માં હૈદરાબાદના ફર્સ્ટ ક્લાસ ક્રિકેટમાં આવ્યો અને એની બીજી જ રણજી સિઝન હતી, એમાં 9 મેચમાં 41 વિકેટ લીધી અને એના કારણે એની પસંદગી ઈરાની ટ્રોફીમાં થઈ અને પછી ભારતની એ ટીમમાં પણ થઈ. 2017માં એ ટીમ ઇન્ડિયામાં આવે છે, ન્યૂઝીલેન્ડ સામે T20નો પહેલો મેચ ખેલે છે.
અને પછી એ 2020માં ઓસ્ટ્રેલિયામાં ટેસ્ટ ડેબ્યુ કરે છે. ઇંગ્લેન્ડમાં 2025માં આપણે જોયું, 23 વિકેટ લે છે. સાતમો ફાસ્ટ બોલર છે કે જેણે 100+ વિકેટો લીધી છે અને આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાં એના નામે 200થી વધુ વિકેટ બોલે છે. આ જ સિરાજના જીવનમાં એવો તબક્કો આવ્યો હતો કે એ એટલો બધો નિરાશ થયો હતો કે એને લાગતું હતું કે મારી કારકિર્દી હવે પૂરી થઈ ગઈ છે, હવે હું આગળ નહીં વધી શકું. એ દોર હતો આઈપીએલનો 2019ની સિરીઝ. બહુ એનું પ્રદર્શન ખરાબ હતું અને એને સતત એવું થયા કરતું હતું કે હવે હું નહીં રમી શકું, હવે હું આગળ નહીં વધી શકું. પણ મહેન્દ્રસિંહ ધોનીએ એને બહુ ટેકો કરેલો, બહુ પ્રોત્સાહન આપેલું. એણે એમ કહેલું કે તું લોકોના રિસ્પોન્સ ઉપર ધ્યાન નહીં આપ, આ એ જ લોકો છે જે સારું રમીશ તો તને માથે ચડાવશે અને ખરાબ તારો દેખાવ હશે તો એ જ તને ઉતારી પાડશે. એટલે એની ઉપર બહુ ધ્યાન ન દે, પણ તારા દેખાવ ઉપર ધ્યાન દે, તારી રમત ઉપર ધ્યાન દે અને પછી ચમત્કાર થાય છે. તમે જુઓ કે બેંગ્લોરની ટીમે એને 2.6 કરોડમાં લીધે તો પછી 2025માં ગુજરાત ટાઇટન્સે એને 12.25 કરોડમાં ખરીદ્યો. અને હૈદરાબાદમાં જુબેલી હિલ્સ છે, આજે તો એક સમયે જે રિક્ષા ડ્રાઈવર પિતા અને એનો દીકરો આજે હૈદરાબાદના જુબેલી હિલ્સમાં 13 કરોડનો બંગલો ધરાવે છે અને એની સંપત્તિ લગભગ 60 કરોડ સુધી પહોંચી છે. એને કારનો શોખ છે મહેન્દ્રસિંહ ધોનીની જેમ. એની પાસે રેન્જ રોવર, મર્સિડીઝ, BMW, Toyota Corolla, Thar પણ છે જે આનંદ મહિન્દ્રાએ એને ભેટમાં આપેલી. અને અત્યારે હૈદરાબાદમાં ડીએસપી તરીકે છે. અને રવિ શાસ્ત્રીએ આ મેચ પૂરો થયો પાંચમો ઓલ ટેસ્ટ, એ પછી એણે કહ્યું કે આ દેખાવ પછી એ હવે ડીએસપી નહીં રહે, એનું પ્રમોશન ચોક્કસ થશે. અને તમે જુઓ કે વિરોધી ટીમ પણ એના વખાણ કરે એવો આ ખેલાડી છે. કોહલીએ તો બહુ સરસ લખ્યું આ મેચ પૂરો થયા પછી ઓવલનો કે બધું જ એણે દાવ પર લગાવી દીધું અને દ્રઢ નિશ્ચયથી એ રમ્યો અને પરિણામ મળ્યું. શુભમન ગિલે કેપ્ટન, કારણ કે ગુજરાત ટાઇટન્સનો પણ કેપ્ટન છે એટલે ત્યારથી બંનેનો સાથ છે. એણે બહુ સરસ કહ્યું કે આવો બોલર કોઈ કેપ્ટનને મળે તો કેપ્ટન્સી બહુ આસાન થઈ જાય છે અને આ કેપ્ટનનું ડ્રીમ હોય છે, આ ડ્રીમ પ્લેયર છે કેપ્ટન માટે. ધ્રુવ જુરેલ એ બહુ સરસ વાત કરી કે હું આ માત્ર મિયા ઉપર વિશ્વાસ રાખું છું.
સિરાજને ટીમમાં મિયાના ઉપનામથી બોલાવવામાં આવે છે. આપણો બેટિંગ કોચ છે મોર્કલ, દક્ષિણ આફ્રિકાનો, એણે એમ કહ્યું કે આ નેચરલ લીડર છે અને જ્યારે પણ ટીમને જરૂર પડે, વધુ ઓવર ફેંકવાની જરૂર પડે તો એ સિરાજ તૈયાર છે, એને વર્કલોડ સાથે કોઈ નિસ્બત નથી, જેવું મોહમ્મદ સિરાજના કિસ્સામાં બન્યું હતું. જો રૂટે જે વાત કરી છે અને મેક્યુલમે વાત કરી છે એ બહુ મજાની છે. જો રૂટે એક પ્રેસ કોન્ફરન્સમાં બહુ સરસ કહેલું કે આ એક યોદ્ધા છે, વોરિયર છે. એ ટીમ એ મેદાન ઉપર ગુસ્સો કરે છે પણ હું ઓળખી જાઉં છું એને, કારણ કે એનો ગુસ્સો નકલી હોય છે. તમે જુઓ કે 5 મેચની સિરીઝમાં ઘણીવાર હેરી બ્રુક, જો રૂટ બીજા ખેલાડીઓ સાથે આમ બોલાચાલી ચડભડ થઈ હોય એવા અનેક કિસ્સાઓ છે, પણ જો રૂટ એમ કહે છે કે એનો ગુસ્સો નકલી છે, એ બેઝિકલી બહુ સારો વ્યક્તિ છે, is a good person અને ટીમને બધું આપવા એ સતત ગમે તે સ્થિતિમાં તૈયાર હોય છે. અને બેઝ બોલની નીતિ જેમણે ઇંગ્લેન્ડ ટીમને આપી કે જે એટલી બધી સફળ નથી થઈ અને ઇંગ્લેન્ડના ક્રિકેટરો પણ એની ટીકા કરે છે, એ બ્રાન્ડન મેકુલમ કહે છે કે આ બોલરને તમારે આદર આપવો પડે એવો આ બોલર છે અને એની જે લડાઈની ભાવના છે, એનામાં જે ઉત્સાહ છે, ઉર્જા છે એ અદ્ભુત છે, એને સલામ કરવી પડે. અને નાસિર હુસેન, ઇંગ્લેન્ડનો ભૂતપૂર્વ કપ્તાન, કહે છે કે આ ટીમને ઉર્જા પૂરી પાડતો આ ખેલાડી છે. બહુ મજાની વાત છે કે ડબલ્યુટીસીની 2023ની જે ફાઇનલ હતી ઓસ્ટ્રેલિયા સામે, ત્યારે એકવાર એણે ગુસ્સામાં સ્મિથ સામે બોલ ફેંક્યો હતો અને ત્યારે સુનિલ ગાવસ્કરે એની ટીકા કરી હતી કે આવું વર્તન ન કરવું જોઈએ. પણ એ જ ગાવસ્કર ઓલ ટેસ્ટ પછી એમ કહે છે કે આ ખેલાડી જબરજસ્ત છે. અને શાસ્ત્રીની આપણે વાત કરી અને આ માણસમાં અદ્ભુત કૌશલ્ય છે. તમે જુઓ કે બુમરાહની ગેરહાજરીમાં એ વધુ ખીલી ઉઠે છે. ઇનસ્વિંગ હોય, આઉટસ્વિંગ હોય, કટર્સ હોય, સ્લોઅર બોલ હોય કે યોર્કર હોય કે પછી બાઉન્સર, ફાસ્ટ બોલિંગની ભાષામાં જે કંઈ બોલ આવતા હોય એ બધા બોલ એ બહુ સરસ રીતે કરી શકે છે. તમે વિચારો, એના જીવનમાં આવા કેટલાય કિસ્સાઓ આવ્યા છે પણ એ જરાય ડગ્યો નથી સાહેબ. કોરોનામાં પિતાનું મોત થયું ત્યારે આપણે ઓસ્ટ્રેલિયાની સિરીઝ ઓસ્ટ્રેલિયા રમવા ગયા હતા અને ઓસ્ટ્રેલિયામાં બહુ કડક નિયમ હતા કોરોનાના, એના કારણે પિતાની આખરી વિધિમાં સામેલ નહીં થઈ શકો. બહુ નિરાશ હતો, બહુ નિરાશ હતો. પણ એની માતાએ એને પ્રોત્સાહન આપ્યું કે કોઈ ચિંતા ન કર અને તું તારા રમવા ઉપર ધ્યાન આપ. અને 2020માં એ ટેસ્ટ ડેબ્યુ કરે છે ઓસ્ટ્રેલિયા સામે અને ગાબા ટેસ્ટમાં 5 વિકેટ લે છે.
આ મોહમ્મદ સિરાજ છે. મોહમ્મદ સિરાજનો અર્થ છે એ દીવો છે, સૂરજ છે, એ ટીમનો ઝળહળતો સૂરજ છે. અને એણે જે ક્રિસ્ટોફર રોનાલ્ડો એના માટે પ્રેરણારૂપ ખેલાડી છે, આ બહુ અદ્ભુત ખેલાડી છે ફૂટબોલનો, અને એનું પોસ્ટર, બિલીવ લખેલું પોસ્ટર એને ડાઉનલોડ કર્યું પાંચમા દિવસે, ટેસ્ટના છેલ્લા દિવસે સવારે, અને એણે ચમત્કાર કરી બતાવ્યો અને એ પુરવાર વધુ એકવાર પુરવાર કરી બતાવ્યું કે તમે જો તમારામાં માનો તો તમે સફળ થઈ શકો છો. બિલીવની આ જ થિયરી છે, આ જ આચાર વિચાર છે કે તમે તમારામાં માનો અને કોઈ દિવસ તમારા ઉપરનો વિશ્વાસ ન ગુમાવો તો તમે જરૂર સફળ થઈ શકો છો. જીવનના દરેક ક્ષેત્રમાં આ ફિલોસોફી, આ વાત લાગુ પડે છે. મોહમ્મદ સિરાજ એનો જીવતો જાગતો દાખલો છે. આભાર, ફરી મળીશું.